તો નમસ્કાર દર્શક મિત્રો, તમારું હું હાર્દિક સ્વાગત કરું છું અમારી આવા બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે મિત્રો જો તમે ખરેખર સૌ પ્રથમ તમે અમારી આ વિડીયો જોતા હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મારી આવનારી અવનવી જે હેલ્થ વિષયક જે વિડીયો છે એ તમને મળતી રહેશે. અને મિત્રો આજની જે વિડીયો છે બહુ જબરજસ્ત ઇન્ટરેસ્ટિંગ થવાની છે, કારણ કે આજે અમારી કંપનીની અંદર મિત્રો જે પ્રોડક્ટ આવે છે જેનું નામ છે નોની કોર્ડી. અને આ નોની કોર્ડીએ જે મારી પાસે જે વ્યક્તિ બેઠા છે એમને શું તકલીફ હતી અને શું ફાયદો થયો છે, ગજબનો ફાયદો છે. તો મિત્રો આજના સમયની અંદર તમને વાત કરું તો આજે માનવ શરીરની અંદર ઘણી બધી એવી માઠી તકલીફો છે કે જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાતથી લઈને મોટામાં મોટી તકલીફ જેમ કે ડાયાબિટીસ હોય, પથરી હોય, કેન્સર હોય, ભગંદર હોય, લકવા હોય, હરસમસા હોય, ઘૂંટણનો ઘસારો હોય, માથાનો દુખાવો હોય, પ્રેગ્નન્સીના પ્રોબ્લેમ હોય, બાળકોના બી પ્રોબ્લેમ હોય, બાળકોને યાદ નથી રહેતું, એકાગ્રતા શક્તિ નથી, બાળકોનો શારીરિક માનસિક વિકાસ નથી. તો આ ટોટલ પ્રોબ્લેમની અંદર મિત્રો જય પરિવર્તન ઇન્ડિયા લઈને આવેલી છે હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટ. અને અમારા હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટની અંદર ઘણી બધી એવી ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ છે, ડાયટરી સપ્લિમેન્ટ છે કે જે લેવાથી આપણા શરીરની અંદર જો બીમારી હોય તો એ દૂર થાય છે અને બીમારી નથી અને તમે ઉપયોગ કરો છો તો કોઈ બીમારી આવશે નહીં. તો હવે જે વ્યક્તિ પાસે અમે આવ્યા છે એમને શું તકલીફ હતી, કેટલા સમયની અંદર ફાયદો થયો છે એ માહિતી તમને આ વિડીયોની અંદર હું અપાવીશ. તો નમસ્કાર, શું નામ છે આપણું?
મોહનભાઈ
આખું નામ?
અવાજ ઊંચો રાખજો.
મોહનભાઈ હાથીભાઈ પરમાર,
મોહનભાઈ હાથીભાઈ પરમાર એમનું નામ છે. મોહનભાઈ, આપણે રહેવાનું ક્યાં?
નંદનવન, નંદનવન પારદ,
નંદનવન, પાડજ નંદનવન, તાલુકો જિલ્લો?
તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
ઓકે, તો મિત્રો પેટલાદ તાલુકો છે અને જિલ્લો આણંદ છે. તો પહેલા પેલું મોહનભાઈ તમે એક વાત કરો કે પહેલા આપણી આ પ્રોડક્ટ તમે ચાલુ નથી કરી એ પહેલા તમને તકલીફ શું શું હતી બોલો.
પહેલા શિયાળાની અંદર મને કફ થાય,
કફ થાય, બરાબર.
પછી ઉધરસ, અને કાયમ અમે સતત ભજનમાં જઈએ.
ઉધરસ, ઓકે, હા,
ભજનમાં જઈએ એટલે ભજનમાં જઈને એટલે જાગરણ થાય, ઉજાગરો નહીં પણ જાગરણ, જાગી ગયા એનું નામ જાગરણ કહેવાય.
ઓ ઉજાગરો થાય, જાગરણ થાય, બરાબર,
એટલે જાગરણ થાય એટલે પછી અમને શું પગની તકલીફ, દુખાવો થાય, અને અમે ભજનમાં મોજ કરીએ સર.
દુખાવો થાય, ભજનમાં મોજ કરો,
હા, એટલે અમે ડિસ્કો કરીએ, મોજ કરીએ, એટલે અમે શરીર પગ બહુ દુખે.
ઓકે,
પછી દિવસે થોડું કમશક્તિ જેવું લાગે.
બરાબર. તમારી ઉંમર કેટલી હશે મોહનભાઈ?
પછી સડસઠ એકસો છપ્પન મારી જન્મ તારીખ છે સર.
એકસો છપ્પન એટલે જન્મ તારીખ.
જન્મ તારીખ એક છ ઓગણીસો છપ્પન મારી જન્મ તારીખ.
મિત્રો એક છ ઓગણીસો છપ્પન એમની જન્મ તારીખ, મતલબ અત્યારે સડસઠ વર્ષની ઉંમર છે. અને ભજન મંડળ તમે કરો છો એટલે એની અંદર ડાન્સ ને ફૂલ મોજ મસ્તી હોય.
મોજ મોજ સર.
ઓકે, તો એ તમે કરવાથી અત્યારે તમને તકલીફો શું શું થતી હતી?
તકલીફો આ શરીરનો દુખાવો રે અને પગ બહુ દુખે.
દુખાવો રે, પગ દુખે,
હા, પછી પાછળના પગે હું ઓસીગું મૂકી અને રાત્રે પગ ઊંચા રાખું, આ રીતે પગ ઊંચા રાખું.
પગ ઊંચા રાખવા પડે.
હા, પછી આ જે આપણી રગો નીચેના જે સ્નાયુ છે બધા દુખે, એવું એ તકલીફ હતી.
હા
પણ હાલની તારીખમાં સર મને આ આઠમી તારીખથી જે મેં આ બોટલ શરૂ કરી ત્યાર પછી અત્યાર સુધી મને કોઈ તકલીફ નથી.
હા હા. તો મિત્રો આમને મોહનભાઈને જે ભજન મંડળની અંદર તમને જેમને કહ્યું કે એની અંદર એમને ડાન્સ કરવાનો હોય, મોજ મસ્તી કરવાની હોય, જેને લઈને આ એજની ઉંમરે એમને રાત્રે જ્યારે ઊંઘવાનું હોય ત્યારે પગ મગતા કરીને નીચે ઉશીંગું મૂકીને ઊંઘવું પડે, મતલબ એક પગની તકલીફ એમને થતી હતી અને બીજું કે થાક વધારે લાગે અને કફ શિયાળાની અંદર તો થાય અને ઉધરસ બી થાય.
હા થાય.
હવે આઠ તારીખથી તમે આઠ બે બે હજાર પચીસ ના રોજથી આ પ્રોડક્ટ લેવાનું ચાલુ કર્યું છે. આજની તમને તારીખ કહું તો ઓગણીસ બે બે હજાર પચીસ, મતલબ કે ખાલી મિત્રો તમે જોઈ શકો છો કે નવ દિવસ અત્યારના અને ત્રણ દિવસ પહેલા, મતલબ બાર દિવસ આ પ્રોડક્ટ ઉપયોગ એમને કરેલો છે. હવે બાર દિવસની અંદર શું ફાયદો છે? હવે ફાયદો છે મોહનભાઈ, હવે ફાયદો શું છે?
હવે ફાયદો મને કોઈ તકલીફ નથી.
આપણે સતત નાઇટ તમારી ભજન કેટલા દિવસથી ચાલે છે?
દસ તારીખથી સર એક જ નાઇટ, એક નાઇટ બાકી નથી ભજનમાં,
મિત્રો દસ તારીખથી એમની ભજનની નાઇટ સતત ચાલે છે અને આજે ઓગણીસ તારીખ છે, ઓગણીસ તારીખ સતત નાઇટ કરો છો.
સતત નાઇટ, કોઈ તકલીફ નહીં.
હવે કોઈ તકલીફ છે? ભજનમાં શું કે છે લોકો?
ભજનમાં તો બસ આજના યુવાન મિત્રો મને પોડું પકડી
થઈ જાઓ ઉભા.
એવું છે ને?
અને અમે અમારા ભૈલાલભાઈ અમારા જોડીદાર સાથી મિત્રો.
હા હા હા. મિત્રો અત્યારે આ પ્રોડક્ટ એમને ઉપયોગ કરવાથી એમના બોડીની અંદર એક એનર્જીનું કામ થયેલું છે. જે નસો પકડાતી હતી, જે દુખાવો થતો હતો એની અંદર આરામ થઈ ગયો છે અને સતત દસ દિવસથી મિત્રો એ ભજનની અંદર ઉજાગરા કરે છે, પણ બોડીની અંદર કોઈ તકલીફ છે નહીં.
નહીં, કોઈ તકલીફ નહીં, કશું જ નહીં, Complete complete.
ઉધરસ, શરદી બધું કઈ છે કમ્પ્લીટ ને? કફ એવું? Okay, તો આ પ્રોડક્ટ તમને કોને આપેલી?
મને આપેલું એ ગોપાલસિંહ સાહેબે,
ગોપાલસિંહ સાહેબે, બરાબર. ઓકે, અને આ જે તમારા બાજુમાં બેઠા છે અરવિંદભાઈ, હા, તમારા ગુરુભાઈ, તો એ તમને પેલા મળવા આવેલા, તો એમને શું કહેલું તમને?
અરવિંદભાઈ, હા, ગુરુભાઈ, હા, એમણે આ વિશે મને તમારે શું તકલીફ છે, આ વિશે મેં આ તકલીફ અમને છે, તો કે તમે અમારી આ જે છે
હા
પ્રોડક્ટ
બરાબર બરાબર છે,
પ્રોડક્ટ તમે વાપરો, પછી તમારું રિઝલ્ટ તમને સારું મળી જશે.
મળી છે. પણ માત્ર દસ દિવસમાં ફાયદો ગજબ છે.
રિઝલ્ટ મળી ગયું, ગજબ ફાયદો.
તો જે લોકોને કંઈક ને કંઈક આવી મોહનભાઈ તકલીફ હોય કે જેમને પગની અંદર દુખાવો થતો હોય, એનર્જી ના રહેતી હોય, થાકી જતા હોય, તો એવા લોકો આ પ્રોડક્ટ વિશે તમે શું કહેવા માંગો છો એ લોકોને બોલો.
આ પ્રોડક્ટ વિશે હું એમને સમજાવવા માંગુ છું કે આ પ્રોડક્ટ તમે દરેક લઈ શકો છો.
હા
જે આ મારી તકલીફ હતી એ મને પોતાને દૂર થઈ ગઈ છે, એટલે તમને પણ સારામાં સારું રિઝલ્ટ મળે.
હા હમ
કોઈ આ તકલીફ હોય તો અમને સંપર્ક કરજો, બરાબર?
હમ
અમારા ગોપાલસિંહનો સંપર્ક કરજો. સારામાં સારી પ્રોડક્ટ છે, સારું રિઝલ્ટ છે, એકદમ ઉત્તમ આ દવા છે.
બરાબર બરાબર ઓકે. તો દર્શક મિત્રો, જે પ્રોડક્ટ એમને યુઝ કરેલી છે એ પ્રોડક્ટ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ છે અમારી કંપનીની અંદર નોની કોર્ડી, નોની પ્લસ કોર્ડી બંનેનું કોમ્બિનેશન આની અંદર એડ કરેલું છે. અને આની અંદર ટોટલ તમે બધા આયુર્વેદિક જડીબુટ્ટી અને ઔષધિઓ જુઓ તો ઘણી બધી ઔષધિઓ આ પ્રોડક્ટની અંદર મૂકેલી છે. આ પ્રોડક્ટ જેવી તમે ઓપન કરો છો તો આ પ્રોડક્ટની અંદર મિત્રો આ રીતના આપણી આ નોની કોર્ડીની બોટલ આવે છે, જે નેચરલ છે, આયુર્વેદિક છે. અને આ પ્રોડક્ટ સવારે અથવા સાંજે ત્રીસ એમએલ એક જ ટાઈમ તમારે ગુનગુના પાણી સાથે પીવાની છે. તો તમારા બોડીની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર આ પ્રોડક્ટ કામ કરશે. તો અરવિંદભાઈ, તમે બી અહીંયા આગળ આવ્યા છો, ઉપસ્થિત થયા છો, તો તમે અમારી કંપની ઉપર કેવી રીતના વિશ્વાસ કર્યો અને તમારો આ કંપની પ્રત્યે શું ઉદ્દેશ છે એ ઉદ્દેશ તમે જણાવો.
નમસ્કાર સર, હું જય પરિવર્તન કંપનીમાં મેં જોઈનિંગ લીધું.
નમસ્કાર. હમ હા
પહેલામાં પહેલું કે મેં જે તમાકુની, મારા ભાઈની તમાકુ ઊંઘી ગયેલી હતી, એમાં અમે પ્રોડક્ટો વાપરી, દવાઓ, અને એ તમાકુ અમારું સરસ જોરદાર થઈ ગયું.
હા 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 બરાબર છે,
તે પછી અમે ઘઉંમાં પ્રોડક્ટો વાપરી અને ઘઉંનું તો સો ટકા જોરદાર હાલમાં પણ રિઝલ્ટ છે જ, બરાબર.
બરાબર બરાબર. એ તો વિડીયો બનાવેલો જ છે આપણે. હા
તે પછી અમે પશુપાલનમાં વાપરી, બે મારી પોતાની ભેંસ ઉપર, બીજી રમેશભાઈ ઝવરભાઈ એમના પશુ ઉપર અમે આ યુઝ કરેલી છે કેટલ ફી પાવડરનો ડબ્બો, જેનાથી ત્રણ દિવસ ડેરીથી દૂધ પાછું આવેલું અને પચીસ ચાલીસ ફેટ આવતો હતો, એનો બોણું ફેટ બાળજ ગામના બસ સ્ટેન્ડે રમેશભાઈ ઝવરભાઈ આપણો ખભો થાબડેલો કે ના ના અરવિંદભાઈ, તમે જે કંપનીમાં જોઈનિંગ લીધું છે તે જોરદાર કંપની છે,
હા હમ બરાબર બરાબર હા હા બરાબર હા બરાબર છે,
જોરદાર આપણને રિઝલ્ટ મળેલું છે.
બરાબર છે. અને હેલ્થની પ્રોડક્ટ તમે અત્યારે ઘણા બધા લોકોને આપેલી છે, બરાબર?
હા,
અમુક લોકોને કેટલા કેટલા દિવસોમાં રિઝલ્ટ આવેલા છે,
આઠ દિવસ દસ દિવસ આઠ દિવસ દસ બાર, છેલ્લા આઠ દિવસ દસ દિવસમાં થોડું તો પચાસ ટકા રિઝલ્ટ મળી ગયું છે.
મળી જ ગયો. તો મિત્રો, અરવિંદભાઈ દ્વારા ઘણા બધા એવા વ્યક્તિઓને આપણી હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટ આપવામાં આવેલી છે અને અલગ અલગ પ્રકારના વિડીયો આવવાના છે. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને જે પણ અલગ અલગ વિડીયો આવે એ વિડીયોની પૂરેપૂરી અને ક્લિયર માહિતી તમને મળતી રહેશે. તો અરવિંદભાઈ, તમે પણ જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
અને મિત્રો, પરિવર્તન એક એ કંપની છે કે જે ટોટલ પાંચ કેટેગરીની અંદર કામ કરે છે. એગ્રી પરિવર્તનની અંદર પ્રોડક્ટ બનાવે છે, હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટ છે, હોમ પરિવર્તનની પ્રોડક્ટ છે, બ્યુટી પરિવર્તનની પ્રોડક્ટ છે અને લાસ્ટ મિત્રો કિચન કેર પરિવર્તનની પ્રોડક્ટ છે. આ પાંચ કેટેગરીની અંદર આજે જય પરિવર્તન ઇન્ડિયા દોસ્તો માર્કેટની અંદર કામ કરે છે. ટોટલ પાંચ વર્ષ થઈ ગયા છે અને આજે પોતાની પાંચ કંપની ઊભી કરેલી છે. તો ધન્યવાદ છે કંપનીના જે C M D owner Mister Sandeep Sharma sir, કે જેમનું એક વિઝન છે કે કસ્ટમરને જે બેઝિક રિક્વાયરમેન્ટ છે એ નીડને હંડ્રેડ પર્સન્ટ પૂરી કરવાની અને કંપની સાથે જે લોકો જોઈન થાય છે એ લોકોને બેરોજગારમાં બેરોજગારીમાંથી એક રોજગારી પૂરી પાડવાની મિત્રો આ કંપની માર્કેટમાં આવેલી છે. તો કોલ કરજો આ નંબર ઉપર, તો તમારા ઘરની અંદર, તમારા ખેતીની અંદર કોઈ બી પ્રોબ્લેમ હશે તો વસ્તુ સજેસ્ટ કરવામાં આવશે અને તમારે કંપની સાથે કામ કરવું હોય તો પણ તમે કામ અમારી સાથે કરી શકો છો. ઓકે મિત્રો, તો મળીએ આવનારી એક જબરજસ્ત બહેતરીન વિડીયોની અંદર. ત્યાં સુધી બન્યા રહેજો અમારી આ ચેનલની અંદર. ઓકે, જય પરિવર્તન.
જય પરિવર્તન.